ધાનેરાના ગાયત્રી મંદિર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અને વિશ્વ હિન્દુ પરિષદ તથા રામ ભક્તો દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું.
ધાનેરા ગાયત્રી મંદિર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ તેમજ વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા શહેરના રામ ભક્તો દ્વારા મહાઆરતીનો કાર્યક્રમ યોજાયો હતો. 22મી જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરની તીર્થ ક્ષેત્રે મહાપ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હોય ભારતભરમાં વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજાશે. એ અનુલક્ષીને ધાનેરા નગરમાં માધવ વસ્તી અને અનેક સોસાયટીના ભાઈઓ બહેનો ગાયત્રી મંદિર ખાતે રામ ભગવાનની મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે અને મોટી સંખ્યામાં ભાવિ ભક્તોમાં ભાઈઓ તથા બહેનો આવી મહાઆરતીમાં ભાગ લીધો હતો. આ પ્રસંગ બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓએ સારું આયોજન કરી અને મહાઆરતી કરી ભગવાન રામ મંદિરમાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા ધામધૂમથી થાય એવી ભગવાનને પ્રાર્થના કરી હતી.